જિગ્નેશભાઈ મહેસાણા જિલ્લા એકસો આઠ પ્રમુખ નું સ્વાગત કરશે પટેલ તુષારભાઈ અરવિંદભાઈ, આપણા જ ગામના અને વિજાપુર તાલુકા એસપીજી સભ્ય. ખાસ ને વિનંતી કરીએ કે ભાઈ જિગ્નેશભાઈ નું સ્વાગત કરશો. અને આપણે બધા જાણીએ છીએ કે તુષારભાઈ આપણા ગામના જે ખાસ સભ્ય છે એસપીજી ના અને સતત આપણા ગામની ચિંતા કરતા હોય છે. એમને પણ આપણે ખૂબ જ આયોજનમાં તન તોડ મહેનત કરી છે. ત્યારબાદ હાર્દિકભાઈ પટેલ ઊંઝા. હવે આપણા ગામના વતની તુષારભાઈ પટેલ, જે પૂર્વ મંત્રી એસપીજી ગ્રુપ વિજાપુર તથા પૂર્વ મહામંત્રી એસપીજી ગ્રુપના જે મેમ્બર છે, એમને વિનંતી કરું કે આજના પ્રોગ્રામને અનુરૂપ બે શબ્દો કહેશે. પટેલ, આજના પ્રોગ્રામને અનુરૂપ ટૂંકમાં આપણી બે મિનિટની સ્પીચ આપશો.
હું જય સરદાર બોલું એટલે બે હાથ અદ્ધર કરીને બધા સૌના સરદાર બોલજો. છેલ્લી વખત, ત્રણ વખત. જય સરદાર,
જય જય સરદાર,
જય સરદાર,
જય જય સરદાર.
અરે બોલો કે સરદાર,
જય જય સરદાર.
જય જય સરદાર.
શાબાશ. હું trushalpatel, S P G સભ્ય. હું બે હજાર અગિયારથી એટલે આજે બે હજાર છવ્વીસ ચાલે એટલે સોળ વર્ષથી સેવા આપું સભ્ય તરીકે. અને મને એવું બોલતા ઓછું ફાવે એટલે હું આ લખ્યાલ્યું મને એટલે એટલે મારા વિજાપુર તાલુકાના કોઈ પણ પાટીદાર ભાઈ બહેનને જ્યારે પણ તકલીફ પડી હોય ત્યારે છેલ્લા સોળ વર્ષથી ગમે ત્યારે મિતેશભાઈ કોઈનો ફોન આવ્યો હોય તો હું અડધી રાતે ફોન એક્સેપ્ટ કર્યો હોય અને હું એને તકલીફ દૂર કરવા માટે નીકળી પડ્યો હોય, બરોબર. અને એ તો સૌ જાણે જ છે, આજુબાજુના વિજાપુર તાલુકાની જનતા જાણે જ છે, બરાબર. અને તમને એક આહવાન કરું કે હોટલમાં ના જતા, મારી દીકરીઓ, મારી માતાઓ, મારા વડીલો, મારા ભાઈઓ, એક દિવસ હોટલમાં ના જતા, મેકઅપ ના કરતા, લિપસ્ટિક ના લગાવતા. અને ભાઈઓને તમને એમ કહું, એક દાડો મસાલો ના ખાતા, ખાલી એક બારસો રૂપિયા ભરી એસપીજીના મેમ્બર બની જજો. તમને દિલથી વાત કરું, જો લાલજીભાઈને આખી જિંદગી હોમો પૂરી થઈ જાય, એ એસપીજી મેમ્બર બનવાની કોઈ જરૂર નહીં. લાલજીભાઈને કોઈની જરૂર નહીં. લાલજીભાઈ આખી જિંદગી સેવા કરી, જો દી જો દી જીવશી ત્યો દી સેવા કરવાના, એ વખતે હું ખાતરી આપું. લાલજીભાઈ કોઈ પાર્ટીમાં નહીં જવાના, બરાબર? તો હું તમને રિક્વેસ્ટ કરું, વિજાપુર વતી, Abharampura ગામ વતી તમને રિક્વેસ્ટ કરું, તમારો દીકરો સમજીને તમે બારસોના મેમ્બર બની જજો. કારણ કે અડધી રાતે એક જ સંસ્થા એવી છે કે જે બિનરાજકીય સંસ્થા તમને અડધી રાતે મદદ કરશે. અને કોઈ મદદ ના કરે, કોઈ ફોન ના ઉપાડે ને તો મને ફોન કરજો. વિજાપુરમાં હું જોદી જીવું ને ત્યાંથી તમારો અડધી રાતે ફોન ઉપાડો. આ તો બે જ છે, આપણો નંબર ચોવીસ કલાક ચાલુ હોય. મને બોલતા ઓછું ફાવે, પણ આ બે ચાર શબ્દો લખ્યા એટલે બોલી જવું અને મારા વિચાર રજૂ કરવા હોય, પણ ટાઈમ થઈ ગયો, જમવાનું હવે ચાલુ થાય, બરાબર? અહીંયા આભાર વિધિ બાકી છે, પણ એમ કહું છું. અને અહીંયાથી જે આજુબાજુના વિજાપુર તાલુકાના જે સરપંચો પધાર્યા, જે લાલજીભાઈના વિચારને ભાગેડું લગ્ન અટકાવવા માટે જે સમર્થન કરતા હોય, જે સરપંચો આવ્યા હોય, મંડળીઓવાળા આવ્યા હોય, પ્રમુખ મંત્રી આવ્યો હોય કે કોઈ પણ સંસ્થાના જે આવ્યો હોય, હું તો કહું ગમે તે સમાજના આવ્યા હોય, જો આપ સમર્થન આપવા માગતા હોય, જો લેટરપેડ લઈને આવ્યો હોય તો આપણે એસપીજી વતી મિતેશભાઈને સમર્પણ કરજો, બરાબર? હું એક આહવાન કરું. અને આપણે મિતેશભાઈ વિજાપુર તાલુકામાંથી લગભગ વીસ પચીસથી ચાલીસ જેવા લેટરપેડ સમર્થન આવી ગયા સરપંચોના અલગ અલગ સંસ્થાઓના, બરોબર? અને હું તમને એક આહવાન કરું, છેલ્લો મુદ્દો કહીને જઉં. જ્યારે લાલજીભાઈ અનામત આંદોલન શરૂઆત કરી હતી ને, ત્યારે વિજાપુરે પહેલો સાથ સહકાર આપ્યો હતો. અને લાલજીભાઈને વિજાપુર તાલુકામાં આવવાનું જ ના હોય ભાઈઓ, એસપીજીનું નામ પડે ને અને આ બધી સભાઓ, આ બધા ખર્ચા કરવાના જ ના હોય. કારણ કે એક બાજુ આપણને નોકરીઓ મળતી નહીં ભાઈ, ધંધામાં તકલીફ છે, ખેતીમાં તકલીફ છે, પાટીદાર સમાજને અસંખ્ય તકલીફ, બરાબર? અને પાટીદાર સમાજ જાહેર મંચ ઉપર કહું, કોઈ એકબીજા કોઈની વાતોમાં આવતા નહીં, તમે એક થઈ જજો પાટીદાર સમાજ. હું આહવાન કરું એસપીજી વતી, તમારું મન શુદ્ધ રાખીને એક થઈ જજો. કોઈ શેઢા બાબત, કોઈ ખેતર બાબત, કોઈ લડાવે તમને, કોઈક ઝંડો પકડાવે તો પકડતા ના, સમય ઝંડો પકડજો પછી ભૂલી જજો. પણ પાટીદાર સમાજ એક થઈ જજો અને એસપીજીમાં સભ્ય બની જજો. ગમે ત્યારે જરૂર પડશે ને તો આ બધા બે પહેલી લાઈનવાળા અડધી રાતે આવશે, ભલે એમને બૈરો ના પાડશે ને તોય આવશે. કારણ કે અમનું લાલજીભાઈ લખાઈ દીધેલું હોય, દસ્તાવેજ કરાવી દીધો હોય. કારણ કે મારા બોલવાની સ્પીચ આ લખી દીધું હોય, એના વધારે બોલાયું નહીં. કારણ કે વિકાસભાઈએ મને બોલાયો કે તુષાર લાઈવ સર જોઈને બોલજો. અરે હું મારા ઉમિયા મને પ્રાર્થના કરીને આવ્યો, ભગવાન મને જે બોલાવો સારું બોલાવજે. આ હું તો ઘેર અગરબત્તી કરું ને એટલે આજ પ્રાર્થના કરું કે મને સારું કરાવજે, મારાથી ખોટું ના થઈ જાય. અને મને બોલવાની ટેવ, પણ આજે છેલ્લા મંચ ઉપર કહું છું, આજથી જ્યારે જરૂર પડશે ત્યારે જ બોલો, કારણ કે આ મારું એક ઓફિસવાળાએ કીધું હતું મને ઓફિસમાં કે ભાઈ બધી જગ્યાએ તાલુકામાં મિટિંગો થઈ તારે વિજાપુરમાં કરવી પડશે. મેં કીધું ભાઈ મારે પાંચસો માણસની ઓકાત, મને કોઈને કગરતા ફાવતું. જો ચારસો નવ્વાણું સંખ્યા આવે તો બધો ખર્ચો મારો, અને પાંચસો ઉપર ખર્ચ સંખ્યા આવે તો ભાઈ એસપીજીનો ખર્ચો. આ મને નથી ખબર કે પેલા ભોલું પ્રિન્સ ઓસ્ટ્રેલિયાથી આ દોન લખાવશે. મેં નક્કી કર્યું હતું હું તમને ચેક આપી દઉં, ચારસો નવ્વાણું સંખ્યા આવી તો ચેક તુષાર એન્જિનિયરિંગનો તમને આપી દો એવું મેં ખાતરી આપી હતી. મિતેશભાઈ ખાતરી આપી હતી તમને, બરાબર? એટલે તમે સંખ્યા ગણી લેજો અને ડીશો ગણી લેજો, એટલે બરાબર. આ તો બરાબર દાતા આવી ગયા છે. દાતા ના આવ્યા હોય ને તો તમારે એસપીજીના બધો ખર્ચો આપવાનો, એ જાહેરમાં બોલું છું મંચ ઉપર, કારણ કે મારે લાલજીભાઈ તો કીધેલું છે પૈસા બધા જે ભેગા કર્યા વાપરવાના જ છે આપણા પાસે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. ડીમ ફાઉન્ડેશનના કૌશિકભાઈ.